છોટાઉદેપુર જિલ્લામાં SSC બોર્ડનું પરિણામ જાહેર થયું છે. છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 84.69% નોંધાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત SSC ફેબ્રુઆરી માર્ચ 2025ના પરિણામો આજરોજ જાહેર થયા છે. આ પરિણામ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 84.69% નોંધાયું છે. છોટાઉદેપુર જિલ્લામાં કુલ 10,415 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી કુલ 8,820 વિદ્યાર્થીઓ પાસ થયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ગયા વર્ષ કરતાં આ વર્ષે પરિણામમાં સુધારો જોવા મળી રહ્યો છે, જેથી જિલ્લાવાસીઓમાં પણ ખુશી સાથે આનંદની લાગણી જોવા મળી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત SSC ફેબ્રુઆરી માર્ચ 2025ના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલ છે. આ પરિણામોમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 84.69% નોંધાયેલું છે. અત્રેના જિલ્લામાં કુલ 10,415 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા. તે પૈકીના 8,820 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. અત્રેના જિલ્લામાં 0% પરિણામ ધરાવતી એક શાળા નોંધાયેલી છે, જ્યારે 30%ની અંદર કોઈપણ શાળા નોંધાયેલી નથી. સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સિથોલ કેન્દ્ર છે, જેનું 91.07% પરિણામ નોંધાયેલું છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર છોટાઉદેપુર છે, જેનું 77.03% પરિણામ નોંધાયેલ છે. 100% પરિણામ ધરાવતી શાળાઓ અત્રેના જિલ્લામાં 26 નોંધાયેલી છે. તે પૈકીની સરકારી શાળાઓ 9 જેટલી છે, જે 100% પરિણામ ધરાવે છે. ગત વર્ષના પરિણામો કરતાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 0.12%ના વધારા સાથે પ્રગતિમાં છે.